ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. મિત્રો, આજે આપણે તેર કડવુંથી પ્રારંભ કરીને સોળ કડવું સુધી કરીશું. આગલાના કડવા આપણે આગલી વિડીયોમાં કરી ચૂક્યા છે, તો હવે આપણે તેરમા કડવાથી કડવું ચાલુ કરીએ. બોલો અંબે માત કી જય. કડવું તેરમું. ચંડાળ તો કાંઈ એક નથી રાય, દશ વિધના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ, નદી ઉતરી નવ નહાય. બીજો ચંડાળ તેને કહીએ, પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ, દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ, હરે પારકું ધન. પાંચમો ચંડાળ તેને કહીએ, જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ, કરમાયું વંદન. સાતમો ચંડાળ તેને કહીએ, નહીં તન્યા કે તન. આઠમો ચંડાળ તેને કહીએ, પરદારા શું મન. નવમો ચંડાળ તેને કહીએ, જે હણે તન્યા કે તન. દસમો ચંડાળ તેને કહીએ, જે કરમ ચંડાળ. આવો તો રાજા દશ છે કરમ ચંડાળ. કડવું ચૌદમું. બળિયો બાણાસુર રાય, પુત્ર માંગવાની જાય. મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી, તવ રીઝ્યા શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી, પુત્ર એક તતખેવ. ચિત્રકોપ લહિયાને તેડ્યા, કર્મ તણા જોનાર. પૂર્વે રાજા તું તો કહાવે, વૈશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ. ભોજન કરવા તું તો બેઠો, તે સાંભળજે ભૂપાળ. તુજ ભાણામાં જમવા આવ્યો, વેગે તાળો બાળ. માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને સંખ્યા આવી, હાંકી કાઢ્યો બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો, સાંભળને ભૂપાળ. બાળક તો રીસ ચડીને નવ ઘડ્યો કાંઈ તાત રે. તુજને પુત્ર વહાલો નથી, માટે તું વાંજ્યો રહેજે જન્મ સાત રે. કડવું પંદરમું. ઉમિયાવાણી બોલ્યા, સુણ બારાસુરરાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે, પુત્રી મારે કોટિક પુત્ર સમાન. મુજને ટાળે વાંજિયો, આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈએ, રાખશે મારું નામ. પોષ માસથી પૂરણ પાસે, પૂરણ થશે મનકામ. વર પામી વળ્યો બાણાસુર, શોણિતપુરમાં જાય. બાણામતીને ગર્ભ રહ્યો છે, તેનો કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે, પ્રગટ થઈ કન્યાય. વધામણિયા પરવરિયા, રાજસભામાં જાય. શાણા જોશી તોડિયા જેની જન્મપત્રિકા થાય. વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય. તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહવેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર. એથી તારા હાથનો વેગે ઉતારશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ, તું સાંભળ ભૂપ નિર્ધાર. એ પુત્રી ઈચ્છા વરને વરશે કો કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તશે હાહાકાર. ભાર ઉતારશે તુજ હાથનો તુજ જ માત્ર તેણી વાર. તે માટે તેણી પ્રધાન એણી પેર પૂછે રે રાય. દેવવચન મિથ્યા નવ થાય તે માટે કરવો શો ઉપાય? રચ્યો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માયરે. કડવું સોળમું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારીજી, કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કઈ વિધિએ આવ્યા અસુરને ધામજી? ધામ આવ્યા અસુરને તેણે કામ સૌ દેવના કર્યા. મને વિચારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા? શુકદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછ્યો મને તેનો સંદેહ ખોલું નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વેણુક કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી, કહો મમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખદ છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કા ધરો, બાણાસુર આવશે પાતાળ. એના પિતાના ચરણ પૂજવા નિત્ય જાય છે પાતાળ. ત્યારે મને પુત્રી કરીને સોંપજો, હું જઈશ એને ઘેર. સાંકળી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર. તેણે સમય પાતાળ આવ્યો બાણાસુર રાજન. તેને દેવ દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ, આપો મુજને બાળ. કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને, આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે, જાણે નહીં કોઈ જન. પ્રભાતે તે પ્રધાન આવ્યો, પુત્રી બેઠી જ્યાંય. પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રૂંધિયાને રૂંધિયા શ્વાસોચ્છ્વાસ. જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાછો વળ્યો. પછી પૂર ભણી પ્રધાન ખટમાસ પૂરણ તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. કહેતા કન્યા કહે, મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્યને વર્તમાન જાણું ને ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી, વર આપીને વળિયા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે, તે કૌભાંડે પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની, તેનું પરાક્રમ કોઈ પીછે નહીં. શુકદેવ કહે રાય સાંભળો, એ ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. મિત્રો, આ સોળમું કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલા કડવા આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો અંબે માત કી જય.